દસાડા તાલુકાના Vanod ગામે ખોટુ સોગંદનામું અને પેઢીઆંબુ રજૂ કરી જમીન વેચી દેતા રજૂઆત કરવામાં આવી.
હું મુજપુર ગામનો વતની છું. અર્જુનભાઈ કાંતિભાઈ શ્રીમાળી મારું નામ છે. મારા દાદી શિવીબેન દેવીદાસ, જે એમનું દસાડા જિલ્લા તાલુકામાં Vanod ગામના છે અને એમના પિતાની જમીનમાં મારી દાદીનો કાયદેસરનો હક લાગે છે, જે એમના ભત્રીજા એટલે કે બળદેવદાસ પ્રેમદાસ શુકલ, ઈશ્વરદાસ પ્રેમદાસ શુકલ, દિનેશભાઈ રતનદાસ શુકલ, લાલજીભાઈ પરસોત્તમભાઈ, અને એ જમીન વેચી છે એ લોકોએ નીલમબેન પટેલ કરીને કોઈ વ્યક્તિ છે, જેમાં મારો કાયદેસરનો હક લાગે છે અને મારી વારસદા વારસાદાઈ આમાં ક્યાંય બતાવી નથી અને ખોટા એમને પેઢીનામા બતાવી અને મારી ક્યાંય વારસદાઈ બતાવી નથી, તો ખોટા પેઢીનામા એ લોકોએ કર્યા છે, તો એના ખિલાફ કોઈ કાનૂની કાર્યવાહી કરે. અને મેં કલેક્ટર સાહેબને અરજી નાખેલી છે, પણ જેના ઉપર કોઈ પણ કાનૂની કાર્યવાહી થઈ નથી અને અત્યારે પણ હું કેસ દાખલ કરું છું, જેના ઉપર નમ્ર વિનંતી કરું છું કે મારા કોઈ કાનૂની કાર્યવાહી થાય.